જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં દીપરંજન સેવા કેન્દ્ર સંસ્થાના ઉપક્રમે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના જણાવ્યા મુજબ 26મી જુલાઈના આનંદદાયી શનિવાર એટલે કે બેગલેસ ડે ભારે ઉત્સાહભેર ઉજવાયો હતો. માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કમલેશભાઈ ખટારિયાએ દીપ પ્રગટાવીને બેગલેસ ડેના કાર્યક્રમને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે બાળકો ગમ્મત સાથે જ્ઞાન મેળવે તે માટે અઠવાડિયામાં એક દિવસ આનંદદાયી શનિવાર ઉજવાય તે જરૂરી છે. તેમણે આ શાળાને બેગલેસ ડે ઉજવવા માટે આ શાળાના નિવૃત્ત પૂર્વ શિક્ષિકા શ્રીમતી સ્વર્ગસ્થ રંજનબેન દિનેશભાઈ શાહની સાતમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર, મૂળ ડઘાળાના, હાલે માંડવી નિવાસી મહેતા માનવંતીબેન મણિલાલ પાનાચંદ તરફથી શૈક્ષણિક રમકડા ભેટ આપ્યા તે બદલ દાતા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. સ્વાગત પ્રવચનમાં શાળાના એવોર્ડ વિજેતા શિક્ષિકા શ્રીમતી ભારતીબેન ગોરે સૌને આવકારી બેગલેસ ડે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. અતિથિ વિશેષ પદેથી શાળાના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પૂર્વ આચાર્ય દિનેશભાઈ શાહે શાળાની પ્રગતિ બદલ શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી અને સમગ્ર સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના સીઆરસી કોઓર્ડિનેટર શ્રીમતી મીરાબેન જોશી અને શાળાની એસએમસીના અધ્યક્ષા શ્રીમતી કુંજલબેન શાહે ઉપસ્થિત રહીને દીપરંજન સેવા કેન્દ્રે આ શાળામાં બેગલેસ ડેની ઉજવણીનું આયોજન કર્યું તે બદલ ખુશી વ્યક્ત કરી હતી. શરીરની તંદુરસ્તી માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જરૂરી છે. બાળકોને પાણી પીવાનું યાદ દેવડાવવા વોટર બેલનો પણ પ્રયોગ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા શ્રીમતી ભારતીબેન ગોરે કરેલ હતું, જ્યારે શાળાના શિક્ષક અને માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના અગ્રણી મનુભા જાડેજાએ આભાર દર્શન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફે જહેમત ઉઠાવી હતી, જ્યારે ઋષિ વર્ધમાન મહેતા અને સંદીપભાઈ માલમ સહયોગી રહ્યા હતા. બેગલેસ ડેની ઉજવણીથી શાળાના બાળકોએ ગમ્મત સાથે જ્ઞાન મેળવ્યું હતું. બાળકોના વાલીઓએ પણ રાજીપો વ્યક્ત કરેલ હોવાનું શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ જણાવ્યું હતું.